એ કેમ બોલ્યા કે માર પડી આને જનમતો ઓલો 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 ઓલગ્યા ઓલગ્યા તે જો પેઇન્ટિંગ નો હા પંચતિયર પંચતિયર હા 75 રૂપિયા આય બળ હસુભાઈ નો જો આ પેઇન્ટિંગ 190 91 2400 2400 મશુદભાઈ 2400 એકવાર બે આવા આનો એક આનો એક 11 આના 12 નમસ્કાર ખેડૂત મિત્રો આવા તમામ માર્કેટ યાળોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડિયામાં કરીશું તો ખેડૂત મિત્રો તમામ માર્કેટ યાળોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ પણ કરી લેજો તો હવે વધુ સમય ના લેતા પીડીઓ ની શરૂઆત કરશું પંચોતેર પંચોતેર ગણેશ

ਸਾਹੋਂ ਹੈ ਪਾ 600 ਰੁਪਿਆ 600 600 ਤੇ 0 ਬਾਕੀ ਕੋਈ ਨਹੀਂ ਬੋਲੇ ਆਹ ਨਰਾਜੀ ਕਾ ਨਾਮ ਆਰਾਸ 2051 ਆ ਬਈ ਹਮਣਾ ਹੈ ਹਟਾ ਜੋ ਕਾ ਵੰਦੋ ਨਹੀਂ ਤੋ ਸਹੀ ਰਿਹਾ ਜੀ ਮੀਰ ਨੂੰ ਹਉਂ ਸੀ ਪਹਿਲਾ ਜੀ ਨੂੰ ਨਗਰ ਦੀ ਹੋਣੀ ਆਪਰੇ ਨੂੰ 1 2 3 4 5 6 7 8 9 10 ਕੋਲ ਬੋਲਦਾ ਨਾ ਇਕਾਂ ਬਾਤ ਰਖਣਾ ਤੇਰੀ ਜਿੰਮੇ ਤੇ ਜੀਨੇ ਮਤਲਬ ਹੱਤਰਵੋ ਹੱਤਰਵੋ ਖਾਣਾ

નંબર 9555 5555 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 વાત કરીએ તો રાજકોટ માર્કેટ માર્કેટયાર્ડ માં તલ ના ભાવ તેરસો થી લઈને બે હજાર પંચોતેર સુધી બોલાયા હતા અમરેલી માર્કેટ માર્કેટયાર્ડ માં તલ ના ભાવ અગિયારસો થી લઈને બાવીસો સુધી બોલાયા હતા બોટાદ માર્કેટયાર્ડ માં તલના ભાવ અગિયારસો થી લઈને છવ્વીસો સુધી બોલાયા હતા સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો દસ થી લઈને બે હજાર સાહીઠ સુધી બોલાયા હતા જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો થી લઈને ઓગણીસો દસ સુધી બોલાયા હતા ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો થી લઈને બે હજાર છોતેર સુધી બોલાયા હતા જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસ થી લઈને ઓગણીસો એકાવન સુધી બોલાયા હતા કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો થી લઈને સોળસો પાંત્રીસ સુધી બોલાયા હતા વાકાનેર માર્કેટ તલના ભાવ ચૌદસો થી લઈને ઓગણીસો છોતેર સુધી બોલાયા હતા જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસ થી લઈને એકવીસો પચીસ સુધી બોલાયા હતા તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો થી લઈને એકવીસો સત્તાણું સુધી બોલાયા હતા વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો બાવન થી લઈને ઓગણીસો સોળ સુધી બોલાયા હતા મહુવા માર્કેટાર્ડ માં તલના ભાવ તેરસો પાત્રીસ થી લઈને અઠ્યાવીસો વીસ સુધી બોલાયા હતા જુનાગઢમાં તલના ભાવ એક હજાર બે લઈને સત્તરસો એક્યાસી સુધી બોલાયા હતા બાબરા માર્કેટયાર્ડ માં તલના ભાવ પંદરસો દસ થી લઈને બે હજાર સુધી બોલાયા હતા ધોરાજી માર્કેટયાર્ડ માં તલના ભાવ અગિયારસો એકસઠ થી લઈને અઢારસો છન્નું સુધી બોલાયા હતા

તલના ભાવ ચૌદસો વીસ થી લઈને ઓગણીસો દસ સુધી બોલાયા હતા હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ આઠસો પચાસ થી લઈને અગિયારસો પચાસ સુધી બોલાયા હતા ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ નવસો પચાસ થી લઈને ચોવીસો પચાસ સુધી બોલાયા હતા ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ નવસો એકાણું થી લઈને એક હજાર સુધી બોલાયા હતા હિંમતનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો થી લઈને પંદરસો સુધી બોલાયા હતા વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો એકાવનથી લઈને તેરસો બાવન સુધી બોલાયા હતા કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકથી લઈને સત્તરસો એકતાલીસ સુધી બોલાયા હતા વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર બેતાલીસથી લઈને સત્તરસો પંચ્યાસી સુધી બોલાયા હતા દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને સત્તરસો સુધી બોલાયા હતા તેમજ ખેડૂત મિત્રો કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલ ના ભાવ એક હજાર અઠ્યાસી થી બોલાયા હતા બોટાદ માર્કેટયાર્ડમાં કાળા તલ ના ભાવ પંદરસો પચાસ થી લઈને તેત્રીસો પચાસ સુધી બોલાયા હતા જુનાગઢ માર્કેટયાર્ડ માં ભાવ બારસો થી લઈને બત્રીસો સિત્તેર સુધી બોલાયા હતા જામજોધપુર મગનિયારમાં કાળા તલના ભાવ અઢારસો એકથી લઈને એકત્રીસો એકાણું સુધી બોલાયા હતા જસદલ મગનિયારમાં કાળા તલના ભાવ પંદરસો થી લઈને બત્રીસો પંચ્યાસી સુધી બોલાયા હતા તેમજ ભાવનગર માર્ગિયારમાં કાળા તલના ભાવ ચોવીસો એસી થી લઈને ત્રણ હજાર ત્રીસ સુધી બોલાયા હતા મહુવા માર્ગિયારમાં કાળા તલના ભાવ અઢારસો થી લઈને એકત્રીસો બોતેર સુધી બોલાયા હતા બાબરા માર્ગિયારમાં કાલા તલના ભાવ સત્યાવીસો થી લઈને કાળા તલના ભાવ પચીસો ચુમ્માલીસથી થી લઈને બત્રીસો છત્રીસ સુધી બોલાયા હતા મોરબી માર્કેટયાર્ડમાં કાળા તલના ભાવ સત્તરસો સિત્તેરથી થી લઈને ચોવીસો પાંત્રીસ સુધી બોલાયા હતા તો ખેડૂત મિત્રો આવા તમામ માર્કેટયાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરો